માત કી જય. દરેક માય ભક્તોને નમ્ર વિનંતી કે માં બહુચર ચોક મધ્ય પધાર્યા હોય. માત કી જય, અંબે માત કી જય. આજે પ્રથમ નોરતું, આજની આરતીનો બોલ, આજની આરતીનો બોલ માં ચામુંડ ભરોસે ત્રણ હજાર રૂપિયા છે. આજની આરતી માતાજીના દીવડાથી સામૈયા કરવા એ ખૂબ સારી વાત છે, પણ માતાઓ બહેનોને એક નમ્ર
હે મા બહુચર જય જગદંબે, હે અંબે અંબે જય જગદંબે, હે રજ પ્રવાળી જય જગદંબે, હે રજ પ્રવાળી જય જગદંબે, હે મા ખોડલ જય જગદંબે, હે મા ખોડલ જય જગદંબે, હે હરસુરવાળી જય જગદંબે, હે મા અંબે જય જગદંબે, હે મા અંબે જય જગદંબે, હે ડડવા વાળી જય જગદંબે, હે ડડવા વાળી જય જગદંબે, હે મહારાંગલ જય જગદંબે, હે મહારાંગલ જય જગદંબે, હે મા બહુચર તમારી જય જય હો, મા બહુચર તમારી જય જય હો, બહુચર તમારી જય જય હો, મા અંબે તમારી જય જય હો, અંબે તમારી જય જય હો. હે બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ, બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ, ગુરુ રામ બાપા રામ સીતારામ જય સીતારામ, ગુરુ રામ બાપા રામ સીતારામ જય સીતારામ. હે મા ખોડલ તમારી જય જય હો, મા ખોડલ તમારી જય જય હો, રાંદલ તમારી જય જય હો. તમારી જય જય હો. હે બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ. બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ. ગુરુ રામ બાપા રામ સીતારામ જય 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 હો. મા ચામુંડ તમારી જય જય હો. ચામુંડ તમારી જય જય હો. બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ. બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ. ગુરુ રામ બાપા રામ જય જય હો. બંડી વાલે તમારી જય જય હો. મંડી વાલે તમારી જય જય હો. બંડી વાલે તમારી જય જય હો. બ્રહ્મચારી તમારી જય જય હો. બ્રહ્મચારી તમારી જય જય હો. હે બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ. બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ. ગુરુ રામ બાપા રામ સીતારામ જય સીતારામ. ગુરુ રામ બાપા રામ સીતારામ જય સીતારામ. બાપાની જય. બહુચર માત કી.
આરતીનો બોલ અગિયાર હજાર એકસો ને અગિયાર રૂપિયા માં ચામુંડ ભરોસે છે. બસ થોડી જ જવા માટે અવ્યવસ્થા કરવાની નથી. હવે હવની ઈચ્છા છે દર્શન કરવાની બહેનો, પણ આરતી પૂરી થાય પછી આપણે બધા બેઠા છીએ તો આ માહોલમાં આરતી કરી લઈએ. તો ઓણ નવરાત્રી ગુરુવારે આવે છે. ગુરુ તો માતાજી હાથી ઉપર ઐરાવત ઉપર બેસી અને ચોક મધ્ય આવતા હોય છે. અને જો શનિવારે નવરાત્રી છીએ કે સૌભાગ્યવતીના આશીર્વાદ લઈને હા વાતાવરણમાં દરેક કુદરતી નિર્માણ હોય. માતાજી જ્યારે અશ્વ ઉપર આવે ને ત્યારે આયુધો થાય, યુદ્ધો થાય, ઝઘડાઓ થાય, પરંતુ ઓણસાલ તો માતાજી ડોલીમાં આવે છે ભાઈ. સૌભાગ્યવતીને આશીર્વાદ આપવા માટે આવે છે. વાતાવરણમાં થોડીક ઉથલ પાથલ રહેશે, પરંતુ ના રૂપમાં આવે છે. તો કોઈની ઈચ્છા હોય તો ઓણની સાલ સૌભાગ્યવતી માં મર્યાદા બોલ અગિયાર હજાર એકસો ને અગિયાર રૂપિયા એક વાર. આજની આરતીનો બોલ અગિયાર હજાર એકસો ને અગિયાર રૂપિયા બે વાર, અઢી વાર, પોણા ત્રણ વાર અને ત્રણ વાર. બોલો બહુચરમાં. ભાઈઓ આવે.
અગિયાર રૂપિયા મહાદેવ સ્ટોન ભરોસે ભાઈ, મહાદેવ સ્ટોન ભરોસે એકત્રીસ હજાર એકસો ને અગિયાર રૂપિયા. આઠમ શુક્રવારે માતાજીનો હવન છે. ખાસ ખેડૂત ભાઈઓને અને બધાને વિનંતી કે અત્યારથી આયોજન કરી લેવું. આપણે સૌ હાજરી આપવા પ્રયત્ન કરશું. આપણે નવે નવ દિવસની આરતીનો બોલ લેવાયો ભાઈ. કોઈને એમ થાય કે ભાઈ મારે સાતમ, હા આપણને કોઈ રોગ હોય અને આપણે રમાય રહે ને અને ભજોમાં થઈ રહ્યા પછી પડની રજમાં આળોટવાથી એ રોગો દૂર થાય છે, એ માર્કંડ મુનિએ કીધેલું છે. માતંગી મનરૂપ રમવા મન હળવું કીધું માં, જોવા ચૂકતા ચૂકત રસિયા સૌદ ભુવનમાં. સાતમની રાત્રે ચાલો ભાઈ આરતી ઉતારવાળા આવી જાઓ, મારી વાત તો હાલ્યા કરશે. તૈયાર કરજો આરતીની બે થી ત્રણ થાળ એટલે ફરે ફટફટ. ચાલો ભાઈ.
માત મારી હું તો પ્રેમે ઉતારું તમારી આરતી.
ખમ્મા ખમ્મા રે બહુચર માત માડી, હું તો પ્રેમે ઉતારું તમારી આરતી.
બાળા સ્વરૂપે તારો વાસ બહુચર માતા પ્રેમે ઉતારું તમારી આરતી.
સ્વરૂપની આરતી.
દરિયા દિલની મારી તારો મહિમા પરંપાર.
દરિયા દિલની માડી, તારો મહિમા પરંપાર.
તારો પાલવ પકડે એનો પલમાં બેડો પાર.
તારો પાલો પકડે એનો પલમાં બેડો પાર.
તારા ચરણનો હું દાસ બહુચર માતા પ્રેમે ઉતારું તમારી આરતી.
તારા ચરણનો હું દાસ બહુચર માતા પ્રેમે.
ખમ્મા રે બહુચર માતા મારી હું તો પ્રેમે ઉતારું તમારી આરતી.
ખમ્મા ખમ્મા રે બહુચર માત માડી, હું તો પ્રેમે ઉતારું તમારી આરતી.
બાળા સ્વરૂપે તારો વાસ બહુચર માતા પ્રેમે ઉતારું તમારી આરતી.
બાળા સ્વરૂપે તારો વાસ બહુચર માતા પ્રેમે ઉતારું તમારી આરતી.
એની દુનિયાને ધન દેતી દેતી સુખ ભંડાર.
એની દુનિયાને ધન દેતી દેતી સુખ ભંડાર.
વંશતણી તું વેલ વધારે પુત્રને પરિવાર.
વંશતણી તું વેલ વધારે પુત્રને પરિવાર.
સૌના મનડાની પ્રેમે ઉતારું તમારી આરતી.
સૌના મનડાની પૂરે આસ બહુચર માતા પ્રેમે ઉતારું તમારી આરતી.
ખમ્મા ખમ્મા રે બહુચર માતા મારી હું તો પ્રેમે.
તમારી હું તો પ્રેમે ઉતારું તમારી આરતી.
હે તું નવ દુર્ગા તું નવ ચંડી તું નવ નો અવતાર.
તું નવ દુર્ગા તું નવ ચંડી તું નવ નવ અવતાર.
હે તું નવ દુર્ગા તું નવ ચંડી તું નવ નો અવતાર.
તું નવ દુર્ગા તું નવ ચંડી તું નવ નવ અવતાર.
નવે ખંડોમાં તારો વાસ બહુચર માતા પ્રેમે ઉતારું તમારી આરતી.
નવે ખંડોમાં તારો વાસ બહુચર માતા પ્રેમે ઉતારું તમારી આરતી.
એ ખમ્મા ખમ્મા રે બહુચર માતા મારી હું તો પ્રેમે ઉતારું તમારી આરતી.
ખમ્મા ખમ્મા રે બહુચર માતા મારી હું તો પ્રેમે ઉતારું તમારી આરતી.
હે મારી તારા દર્શન કરતા પાપી પાવન થાય.
મારી તારા દર્શન કરતા પાપી પાવન થાય.
હે ભાવે તારી ભક્તિ કરતા આનંદ મંગલ થાય.
ભાવે તારી ભક્તિ કરતા આનંદ મંગલ થાય.
ભક્તોને પૂરો વિશ્વાસ બહુચર માતા પ્રેમે ઉતારું તમારી આરતી.
ભક્તોને પૂરો વિશ્વાસ બહુચર માતા પ્રેમે ઉતારું તમારી આરતી.
એ ખમ્મા ખમ્મા રે બહુચર માતા મારી હું તો પ્રેમે ઉતારું તમારી આરતી.
ખમ્મા ખમ્મા રે બહુચર માતા મારી હું તો પ્રેમે ઉતારું તમારી આરતી.
એ બાળા સ્વરૂપે તારો વાસ બહુચર માતા પ્રેમે ઉતારું તમારી આરતી.
બાળા સ્વરૂપે તારો વાસ બહુચર માતા પ્રેમે ઉતારું તમારી આરતી.
બોલ બહુચર માત કી.